તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ 19મા હપ્તાની ઓફિશિયલ તારીખ જાહેર. 9.7 કરોડથી વધુ પીએમ કિસાન લાભાર્થીઓને 19મો હપ્તો ટ્રાન્સફર. માનનીય પ્રધાનમંત્રી દ્વારા 9.7 કરોડથી વધુ પીએમ કિસાન લાભાર્થીઓને એક બટન દબાવીને 19મો હપ્તાનું ડિજિટલ ટ્રાન્સફર કરશે. તારીખ 24 ફેબ્રુઆરી 2025 બપોરે 12:30 વાગ્યે ટ્રાન્ઝેક્શન થશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દેશના લાખો ખેડૂતોની ખાતર અને પાણીની જરૂરિયાત પહોંચી વળવા માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. તેના દ્વારા સરકાર ખેડૂતોને કુલ 6000 રૂપિયાનો ત્રણ હપ્તામાં, એટલે કે દરેક હપ્તામાં 2-2 હજાર રૂપિયા આપે છે. અત્યાર સુધીમાં દેશના 33 કરોડથી 13 કરોડથી વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ લીધો છે. પીએમ કિસાન સન્માન નિધિના અત્યાર સુધીના 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનાનો 19મો હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જેને અગાઉ તમે લાભાર્થીઓની યાદી તમારા નામ આ રીતે ચેક કરી શકો છો. દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. મોદી સરકાર દ્વારા દર 4 મહિને પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો બહાર પાડવામાં આવે છે, ખેડૂતોના ખાતામાં જમા કરે છે. આ યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં રિલીઝ થઈ શકે છે. દેશના 13 કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ 19મા હપ્તાનો રિલીઝ કરવા અંગે હજી સુધી કોઈપણ સત્તાવાર જાહેરાત કરી નથી. આ ખેડૂતોને લાભ નહીં મળે. સરકાર ખેડૂતો પીએમ કિસાન યોજનાના ખાતામાં ઈ કેવાયસી કરાવવું કહ્યું હતું, પરંતુ ઘણા ખેડૂતોએ હજી સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી. જે ખેડૂતોએ આગામી હપ્તામાં પહેલાં ઈ કેવાયસી કરાવ્યું નથી, તેમને અગાઉથી આગામી હપ્તાના નાણાં અટકી શકે છે. આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલી ઈ કેવાયસી કરાવવું જોઈએ. આ સાથે તમે પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો મેળવવામાં કોઈપણ સમસ્યાનો સામનો કરી શકશો નહીં. ખેડૂતો ત્રણ રીતે ઈ કેવાયસી કરાવી શકે છે, જે નીચે પ્રમાણે આપેલા છે. ઓટીપી આધારિત ઈ કેવાયસી, બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી, ફેસ ઓથેન્ટિકેશન આધારિત કેવાયસી. લાભાર્થીની યાદી નામ કેવી રીતે તપાસવું તેની વાત કરીએ. સરકાર લાભાર્થી ખેડૂતની યાદી બહાર પાડે છે, જેના પરથી ખબર પડી શકે છે કે ખેડૂતોને યોજનાનો લાભ મળશે કે નહીં મળે. લાભાર્થીની યાદી તપાસવા માટેની પ્રક્રિયાની વાત કરીએ આપણે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ www.pmkisan.gov.in પર જાઓ. અહીંયા બેનિફિશરી સ્ટેટસ વિકલ્પ ઉપર ક્લિક કરો. તમારો આધાર કાર્ડ નંબર અને બેંક નંબર દાખલ કરો. પછી ગેટ ડેટા પર પસંદ કરો. આ પછી તમારી બધી વિગતો સ્ક્રીન પર બતાવવામાં આવશે. આ વિગતો દ્વારા તમે ચકાસી શકો કે યોજનાનો લાભ મેળવી શકશો કે નહીં. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.